પ્રિય વાચકો, આજે અમે તમારા માટે 17 સપ્ટેમ્બર 2024નું વિશેષ જન્માક્ષર લઈને આવ્યા છીએ. આજે તારા અને ગ્રહોની સ્થિતિ તમારા જીવન પર કેવી અસર કરી શકે છે તે જાણવા માટે આ જન્માક્ષર ધ્યાનથી વાંચો. અમે જે સંકેતો અને સલાહ આપીએ છીએ તે તમને તમારો દિવસ સુધારવામાં મદદ કરશે. જાળીદાર, આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવી શકે છે. નોકરીમાં તમને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે. કાર્યસ્થળ પર ધ્યાન અને સમર્પણ જરૂરી રહેશે, નહીંતર નાની ભૂલો તમને પરેશાન કરી શકે છે. પારિવારિક જીવનમાં પણ થોડી અશાંતિ આવી શકે છે, તેથી ધીરજ રાખો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને અવિચારી ખર્ચ કરવાથી બચો. વૃષભ, આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. વ્યવસાયિક જીવનમાં તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને કેટલાક મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે. તમારા પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે અને પરસ્પર સમજણ વધશે. નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓથી બચવું પડશે. મિથુન, મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ અસ્થિરતાથી ભરેલો હોઈ શકે છે. તમે માનસિક અશાંતિ અને બેચેનીથી પીડાઈ શકો છો. મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા સારી રીતે વિચારો અને ઝડપથી કોઈ પર વિશ્વાસ ન કરો. દાંપત્ય જીવનમાં નાની નાની બાબતો વિવાદનું કારણ બની શકે છે. માનસિક શાંતિ જાળવી રાખવા માટે ધ્યાન અને યોગ કરો. કર્ક, આજે તમારે તમારા કાર્યમાં કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે. તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો અને ધીરજ રાખો. પારિવારિક મામલાઓમાં પણ કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે તેને તમારી બુદ્ધિથી હલ કરી શકશો. સ્વાસ્થ્યના મામલામાં સાવધાની રાખો અને યોગ્ય આહાર લો. સિંહ, સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ઘણો સારો રહેશે. વ્યાવસાયિક જીવનમાં તમારા પ્રયત્નો ફળ આપશે અને તમને નવી સફળતા મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને તમારા કામમાં સંતોષ મળશે. પારિવારિક જીવનમાં સુખ અને સંવાદિતા રહેશે. આર્થિક સ્થિતિ પણ સામાન્ય રહેશે. કન્યા રાશિ, કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યસ્ત રહી શકે છે. તમને કાર્યસ્થળ પર તમારી ક્ષમતાઓને સાબિત કરવાની તક મળશે. તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરી શકો છો, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે.
પારિવારિક જીવનમાં પણ તમારો સમય આનંદદાયક રહેશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને સંતુલિત આહાર લો. તુલા. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. કાર્યક્ષેત્રમાં કેટલીક અડચણો આવી શકે છે, પરંતુ તમારે ધીરજ રાખવાની જરૂર છે. પારિવારિક જીવનમાં થોડો તણાવ હોઈ શકે છે, પરંતુ તમે તેને તમારા ધૈર્યથી ઉકેલી શકો છો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને કોઈપણ રોકાણ અંગે સમજી વિચારીને નિર્ણય લો. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક રહેશે. તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને તમારી સમસ્યાઓ દૂર થશે. કાર્યસ્થળ પર તમારા પ્રદર્શનની પ્રશંસા થશે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. પારિવારિક જીવનમાં પણ સુમેળ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તણાવ ઓછો કરવા આરામ કરો. ધનુરાશિ. ધનુ રાશિના લોકો માટે આજનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. તમારા આત્મવિશ્વાસ અને સકારાત્મક વલણથી તમને ફાયદો થશે. વ્યાવસાયિક જીવનમાં નવી તકો મળી શકે છે. પારિવારિક જીવનમાં ખુશી અને સહયોગ મળશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો અને યોગ્ય કાળજી લો. મકર. મકર રાશિના લોકો માટે આજનો દિવસ થકવી નાખનારો બની શકે છે. તમે કામ પર વધારાનું દબાણ અનુભવી શકો છો, પરંતુ તમે તમારી મહેનતથી તેને દૂર કરી શકો છો. પારિવારિક જીવનમાં કોઈ પ્રકારનો મતભેદ થઈ શકે છે, પરંતુ તમે તેને તમારી બુદ્ધિથી ઉકેલી શકો છો. તમારા સ્વાસ્થ્ય અને આરામનું ધ્યાન રાખો. કુંભ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. તમારી મહેનત અને પ્રયત્નો ફળ આપશે અને તમારી સમસ્યાઓ હલ થશે. વ્યાવસાયિક જીવનમાં તમને સફળતા અને સન્માન મળશે. પારિવારિક જીવનમાં સુખ અને સંવાદિતા રહેશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. મીન. મીન રાશિના લોકો માટે આજનો દિવસ શાંતિપૂર્ણ રહેશે. તમને તમારી મહેનતનું સારું પરિણામ મળી શકે છે. પારિવારિક જીવનમાં પણ તમે આનંદદાયક સમય પસાર કરી શકશો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવી રાખવા માટે યોગ અને ધ્યાનનો સહારો લેવો. અમે આશા રાખીએ છીએ કે 17 સપ્ટેમ્બર 2024નું જન્માક્ષર તમારો દિવસ સુધારવામાં મદદરૂપ થશે.
જો તમને અમારી જન્માક્ષર પસંદ આવી હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ફક્ત તમારા સમર્થનથી જ અમે તમારા માટે વધુ રસપ્રદ અને ઉપયોગી સામગ્રી પ્રસ્તુત કરી શકીશું. કૃપા કરીને અમને કમેન્ટ્સમાં તમારા અભિપ્રાય અને સૂચનો આપો. આભાર અને આગામી જન્માક્ષર સુધી શુભકામનાઓ.